નર્મદા પરિક્રમા શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હતી ત્યારે એકાએક ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ સરદાર સરોવર નર્મદા ખાતેથી રિવરબેડ પાવર હાઉસ શરૂ કરવામાં આવ્યા, જેના કારણે ત્રીસ હજાર ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો, જેના પગલે નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો મોટી માત્રામાં આવરો થયો, જેથી સહેરાવ ઘાટ ખાતે બનાવેલો કાચો બ્રિજ પાણીમાં ધોવાઈને ગરકાવ થઈ ગયો. તેના પગલે પરિક્રમા ઉપર ટેમ્પરરી તંત્ર દ્વારા રોક લગાવી દેવામાં આવી અને રાતોરાત પરિક્રમાવાસીઓને ત્યાં જતા અટકાવી દેવામાં આવ્યા, જેના કારણે સાધુ સંતો અને પરિક્રમાવાસીઓ શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો. હવે આ રૂટને ફરીથી શરૂ કરવા માટે તંત્ર દ્વારા વિવિધ વૈકલ્પિક રૂટ જોવામાં આવ્યા, રૂટ ચકાસણી કરવામાં આવી. એનડીઆરએફની ટીમને સાથે લઈને નાવડી અને બોટ પાણીમાં આ પાણીના પ્રવાહમાં ચાલી શકે કે નહીં તે અંગે વિવિધ પ્રયોગો કરવામાં આવ્યા, પરંતુ તંત્ર દ્વારા છેવટે આ રૂટ નહીં ચાલી શકે તેવો નિર્ણય કરવામાં આવ્યો. હવે તંત્ર દ્વારા વૈકલ્પિક રૂટ શ્રદ્ધાળુઓને સૂચવવામાં આવ્યો છે, જેમાં શ્રદ્ધાળુઓ મોટર વાહન માર્ગે અથવા તો પગપાળા પરિક્રમા કરી શકે છે, જેમાં રામપુરા ઘાટથી રણછોડજી મંદિર, જૂના રામપુરા, માંગરોળ, ગુવાર, સહેરાવ, સોઢલિયા પાટી, જીઓર, રૂંઢ ચોકડી, પોઈચા, પોઈચા નીલકંઠ હોટલ થઈને પોઈચા બ્રિજ, દરિયાપુરા, ચાણોદ, કરનાળી, તિલકવાડા થઈ રેંગણથી વાસણ, અક્તેશ્વર બ્રિજ પાર કરીને હાઈવે ઉપરથી પસાર થઈ ભાણદરા ચોકડીથી સુરજવડ એટલે કે સમારિયા પાટિયા પાસેથી ગંભીરપુરા તરફના પરિક્રમા પથ ઉપરથી પસાર થઈને પરત રામપુરા ખાતે આવીને પરિક્રમા પૂરી કરી શકે છે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે પરિક્રમાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શ્રદ્ધાળુઓ મોટર અથવા તો પગપાળા વૈકલ્પિક રૂટના આધારે પરિક્રમા કરી શકે છે તેમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે નિયત પરિક્રમા માર્ગ છે, જે નદી કિનારાનો માર્ગ હતો, તેમાં પરિક્રમા ચૌદ કિલોમીટરની થતી હતી, પરંતુ હવે જે વૈકલ્પિક રૂટ તંત્ર દ્વારા સૂચવવામાં આવ્યો છે, જેમાં પરિક્રમા છ્યાસી કિલોમીટરની થાય છે. આ બાબતે જિલ્લા અધિક કલેક્ટરે એક આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નદીના પટમાં નહીં જવું અને નદી ઓળંગવી નહીં, નહીં તો સજાને પાત્ર બનશે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી આપણે આઠ એપ્રિલના ઉત્તરવાહિની પરિક્રમા પગપાળા તેમજ મોટર માર્ગે ચાલુ કરી હતી, પરંતુ માની જેવી મરજી, માની ઈચ્છા હશે તે પ્રમાણે થયું.
આજે આ પરિસ્થિતિ જોતાં મેં મારી જાતે બોટમાં બેસી અને સર્વે કર્યું. બોટમાંથી નીચે ઉતરી શકાય નહીં, કારણ કે બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધો હોય, અશક્તો હોય, બધા જ પરિક્રમા કરે છે. તો આ પરિસ્થિતિ જે આજની છે તે પ્રમાણે હમણાં ચાલુ કરી શકાય નહીં. તમામ મા નર્મદાના બાળ બાળકોને પરિક્રમાવાસી માટે રાત દિવસ જાગૃત છે તેવા પરિક્રમા વિનંતી છે. જે આપણે બપોરે બે વાગે મોટર માર્ગે પરિક્રમા કરીએ છીએ એની જગ્યાએ તમે રાતે પણ કરી શકો, દિવસે પણ કરી શકો છો. બે પુલ આવે, ગરુડેશ્વરનો પુલ અને પોઈચાનો પુલ. તમે પ્રેમથી પરિક્રમા મોટર માર્ગે કરી શકો છો.
નર્મદા પરિક્રમામાં આજે આપણે ત્રીજી તારીખ છે. હવે માત્ર આઠમી તારીખ સુધી આપણી પરિક્રમા ચાલુ છે, આપ સૌને ખબર છે. અત્યારે તારીખ ઓગણત્રીસ તારીખ બાદથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના પાવર જનરેશનને કારણે નદીમાં ખૂબ જ વધારે જથ્થામાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી આપને ખ્યાલ છે કે શહેરાવ ખાતેનો જે હંગામી બ્રિજ ધોવાઈ ગયા પછી યાત્રા નદી પાર ન થવાને કારણે બંધ બંધ થઈ જવા પામેલ છે. તે માટે હોડીથી યાત્રા પુનઃ શરૂ કરવા માટે જેટી બનાવવાનું તથા નદીમાં પ્રવાહમાં હોડી પસાર કરવા બાબતે એનડીઆરએફ ટીમને સાથે રાખી અને વહીવટીતંત્ર દ્વારા દરરોજ છે તો અલગ અલગ સમયે, આપણને ખ્યાલ છે એ મુજબ ચોવીસ કલાક યાત્રા ચાલુ હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચેકિંગ કરવાનું અત્યારે હાલમાં ચાલુ છે. આપની સાથે હું તેના વિડીયો અને ફોટો પણ શેર કરીશ. તેમાં અત્યાર સુધીની અમારી જે ચકાસણી છે તેની અંદર નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી છે તથા તિલકવાડા ઘાટના સમગ્ર વિસ્તારમાં આ પ્રવાહનું પાણી ફરી વળે છે, જેથી નદીમાં બોટમાં બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને તમામ પ્રકારના નાગરિકો જે ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે તેમને હોડીમાં ક્રોસ કરાવવું ખૂબ જ જોખમી છે અને એનડીઆરએફને સાથે લઈ, એમનો અભિપ્રાય લઈ, સાથે સાથે નર્મદા પુત્ર સાવરિયા મહારાજ તમામને પણ સાથે રાખીને અમારા દ્વારા ચકાસણી દરરોજ કરવામાં આવે છે. નાવિકો દ્વારા જે જેટી બનાવવામાં આવેલી હતી તે પણ બીજા દિવસે છે તો એ જેટી સંપૂર્ણપણે નષ્ટ પામે છે, તેથી તે પણ હિંમત હારી ગયેલા છે. અને આવા સંજોગોમાં એક એક યાત્રાળુનું જીવનું રક્ષણ કરવું એ વહીવટીતંત્રની જવાબદારી હોય.
અમારી ચકાસણીમાં કમ્પ્લીટપણે અમને સંતોષ ન થાય કે કોઈપણ યાત્રાળુઓ સલામત રીતે નર્મદા નદી પાર કરી અને આ યાત્રા કરી શકે ત્યાં સુધી હોડીથી જે યાત્રા છે એ હાલમાં પાણીના પ્રવાહના કારણે શક્ય ન હોય. નર્મદા પરિક્રમાના જે આપણા અન્ય વિકલ્પો છે તે પ્રમાણે હાલ યાત્રાળુઓ નર્મદા પરિક્રમા કરી રહ્યા છે. જેથી નર્મદા પરિક્રમા બંધ કરવામાં આવી છે તે બાબત સદંતર છે તો ખોટી બાબત છે. અને હાલમાં પણ આપણો જે રામપુરા ઘાટથી યાત્રાળુઓ દર્શન કરી રણછોડજી મંદિરથી જૂના રામપુરા, માંગરોળ, ગુવાર, શેરાવ, પછી સોડલિયા, જીઓ રૂંઢ, ચોકડી, પછી પોઈચા, નીલકંઠ હોટલ થઈ પોઈચા બ્રિજ અને દરિયાપુરા, ચાનોદ, કરનાળી, તિલકવાડા થઈને અક્તેશ્વર બ્રિજ પસાર કરી અને સુરજવડ થઈને પરત રામપુરા આવીને યાત્રાળુઓ નર્મદા પરિક્રમા વાહન દ્વારા તેમજ કોઈ યાત્રાળુઓ પગપાળા પણ કરી રહ્યા છે. જૂના રૂટ પ્રમાણેની જે યાત્રા છે નર્મદા કિનારાની યાત્રા, એ ચૌદ કુલ ચૌદ કિલોમીટરની યાત્રા હોય છે. જ્યારે આ અક્તેશ્વર બ્રિજ અને પોઈચા બ્રિજ જે છે મોટર માર્ગની જે યાત્રા છે એ છ્યાસી કિલોમીટરની પરિક્રમાની યાત્રા થાય છે. અત્યારે શહેરાવ ખાતેથી આપણું વૈકલ્પિક બ્રિજનું ધોવાણ થઈ ગયું ત્યારબાદ છે તો હોડી અત્યારે નર્મદાના પ્રવાહમાં ચલાવી શક્ય નથી. એથી યાત્રાળુઓને અપીલ કરવામાં આવેલ છે કે જે વાહન દ્વારા આ વૈકલ્પિક રસ્તો છે તેના દ્વારા એ લોકોની યાત્રા તે લોકો કરી શકે છે. અને આ બાબતે તમામને વહીવટીતંત્રએ તૈયારી કરી છે અને પોલીસ વિભાગને પણ એ પ્રમાણે છે તો સૂચના આપવામાં આવેલી છે. જેથી યાત્રાળુઓ જે દિવસથી આપણો હંગામી બ્રિજ છે તો ધોવાઈ ગયેલ છે ત્યારથી યાત્રાળુઓ દ્વારા, ખાસ કરીને આપણા રાજ્ય બહારના યાત્રાળુઓ દ્વારા આ વૈકલ્પિક રસ્તે હાલ યાત્રા ચાલુ છે.